ભરૂચ નગરપાલિકાના વિવિધ વોર્ડમાં સ્થાનિકોને મૂળભૂત સુવિધાઓ નહીં મળતી હોવાના આક્ષેપો સાથે આમ આદમી પાર્ટીએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. આગેવાનોને કાર્યકરોએ પ્રમુખની કેબિનની બહાર બેસી વિરોધ નોંધાવ્યો હતો. ભરૂચ નગરપાલિકા વિસ્તારના વિવિધ વોર્ડોમાં મૂળભૂત નાગરિક સુવિધાઓના અભાવ સામે ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા નગરપાલિકામાં લેખિત ફરિયાદ આપવામાં આવે છે, જેમાં વર્ષોથી ભાજપ શાસિત નગરપાલિકામાં નાગરિકો પાસેથી પાણી વેરો, સફાઈ વેરો અને ઘર વેરો વસૂલવામાં આવે છે. છતાં અનેક વિસ્તારોમાં હજુ પણ ખુલ્લી ગટર, બંધ સ્ટ્રીટ લાઇટો અને પીવાના પાણીની અછત જેવી ગંભીર સમસ્યાઓ છે. આ મામલે ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલની આગેવાનીમાં આગેવાનોની કાર્યકરોએ ભરૂચ નગરપાલિકા કચેરી ખાતે પહોંચી પાલિકા પ્રમુખની કેબિન બહાર બેસી ભારે સૂત્રોચ્ચાર કરી કચેરી ગજવી હતી. આ અંગે પિયુષ પટેલે જણાવાયું કે અગાઉ પણ અનેક રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ કોઈ કાયમી ઉકેલ આવ્યો નથી. આજે વોર્ડ નંબર 2ના રહેવાસીઓ સાથે નગરપાલિકામાં ફરિયાદ નોંધાવી 10 દિવસમાં લેખિત જવાબ સાથે યોગ્ય નિકાલ કરવાની માંગ કરવામાં આવી છે. જો સમય મર્યાદામાં સમસ્યાઓનો ઉકેલ નહીં આવે તો નગરપાલિકા સામે ઉગ્ર આંદોલન, ધરણા પ્રદર્શન અને જરૂર પડશે તો તાળાબંધી કરવાની ચેતવણી આપવામાં આવી છે.
પરંતુ તમામ કાઉન્સિલર જનતાની જે કામગીરી છે, જનતાની જે સેવા છે, એની અંદર નિષ્ફળ જઈ રહ્યા હોય એવું દેખાઈ રહ્યું છે. અગાઉ પણ વોર્ડ નંબર 6ના રહીશ હોય, 5ના હોય, વોર્ડ નંબર 3ના હોય, વોર્ડ નંબર 4ના હોય, આજે વોર્ડ નંબર 2ના રહીશો સાથે ભરૂચ નગરપાલિકા પ્રમુખને એક રજૂઆત કરવા માટે આવ્યા છે. આ નગરપાલિકાની અંદર જેટલા પણ સત્તાધીશો બેઠા છે, વિપક્ષમાં બેઠા છે, તમામ લોકો નિષ્ફળ જઈ રહ્યા છે. સ્થાનિક લોકોને ગટરની સુવિધાઓ નથી મળતી, સ્થાનિક લોકોને રોડ રસ્તાની સુવિધાઓ કેટલાક વિસ્તારની અંદર નથી, કેટલાક વિસ્તારની અંદર લાઇટની સમસ્યા છે. આ તમામ સમસ્યાઓને આજે જનતાએ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ધ્યાન દોર્યું અને આમ આદમી પાર્ટી આજે જનતાની સાથે અહીંયા રજૂઆત કરવા માટે આવી છે. આ મીડિયાના માધ્યમથી નગરપાલિકા અને તંત્રને પણ કહેવા માંગીએ છીએ, આગામી 10 દિવસની અંદર તમામ વોર્ડની તાત્કાલિકના ધોરણે તપાસ કરાવે, ત્યાં આગળ વિઝિટ કરાવે, જે કંઈ પણ સમસ્યાઓ છે એ સમસ્યાઓનું નિરાકરણ પરમેનન્ટ આવે એના પ્રયત્ન કરવામાં આવે. જો આવું કરવામાં નગરપાલિકા નિષ્ફળ થશે તો 10 દિવસ પછી આ નગરપાલિકાને અમે તાળાબંધી કરીશું અને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીશું. આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ સ્થાનિક રહીશોની સાથે છે અને હર હંમેશા જનતાનો અવાજ બનીને એમની સાથે ઊભા રહેશે.